લોકસભા ચૂંટણીમાં ઉમેદવારી પત્ર પરત ખેંચવાના અંતિમ દિવસે બપોરે 3 વાગ્યા સુધીમાં ઉમેદવારી ફોર્મ પરત ખેંચી શકશે. ભાવનગર બોટાદ 15 લોકસભા બેઠક પર કુલ 19 ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, જ્યારે ચકાસણી દરમિયાન 6 ફોર્મ રદ કરવામાં આવ્યા. હાલમાં 13 ઉમેદવારોના ફોર્મ માન્ય રખાયા છે. ત્યારે આજે ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસમાં બપોરે 3 વાગ્યા બાદ પિક્ચર સ્પષ્ટ થશે. ત્યારે જોવાનું રહ્યું કે ભાવનગર બેઠક પરથી કેટલા ઉમેદવારો ચૂંટણી લડશે.